હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શાહી ફુલાવરનું શાક. રેગ્યુલર આપણે ફુલાવરનું શાક બનાવીને ખાતા જ હોઈએ છીએ, તો આજે આપણે શાહી ફુલાવર મસાલાનું શાક બનાવશું, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો શાહી ફુલાવરનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો 500 ગ્રામ ફુલાવર લીધું છે. ફુલાવરને પાણીમાં પલાળી અને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો અડધી વાટકી આપણે દહીં લીધું છે. શાક બનાવવા માટે તેલ લીધું છે. આદુ અને લસણ લીધા છે. તો આદુ લસણને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. તો એક ટમેટું લીધું છે અને એક ડુંગળી લીધી છે. તો ટમેટું અને ડુંગળીની મિક્સરમાં પ્યુરી કરી લીધી છે. તો રેગ્યુલર મસાલા લીધા છે. તો એક ચમચી લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ અને ટેસ્ટ અનુસાર નિમક લીધું છે. તો શાકને વઘારવા માટે આપણે જીરું લેશું. જો તમે તીખું વધુ ખાતા હો તમે લીલું મરચું પણ સાથે નાખી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે ફુલાવરને પાણીમાં પલાળીને રાખ્યું હતું, તો પાણીમાંથી કાઢી લેશું અને કોરા કપડાથી લૂછી નાખશું. તો ફુલાવરને આપણે આ રીતે કટ કરી લેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો શાક બની જાય તો ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. અડધી ચમચી ગરમ મસાલો લીધો છે અને રેગ્યુલર મસાલા લીધા છે. તો અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને ટેસ્ટ અનુસાર નિમક લેશું. તો આ મસાલા છે તે આપણે દહીં સાથે નાખશું. તો ફુલાવરને મિક્સ કરવા માટે એક મોટું બાઉલ લેશું અને બાઉલમાં આપણે જે ફુલાવરને રાખ્યા હતા કટ કરીને તે ફુલાવર નાખશું. તો ફુલાવર નાખી અને જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું. તો દહીં બને ત્યાં સુધી ખાટું લેવાનું નથી, દહીં મોરું જ લેવાનું છે. તો દહીં નાખી અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો દહીં, રેગ્યુલર મસાલાને ફુલાવર સાથે સારી રીતે મિક્સ કરી દેશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ જાય તો 15 મિનિટ સુધી ઢાંકી અને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, તો ફુલાવરને આપણે ફ્રાય કરી લેશું. તો ફુલાવરને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે જે ફુલાવર રાખ્યું હતું તે ફુલાવરને તેલમાં નાખશું અને તેને સારી રીતે ફ્રાય કરી લેશું. તો ફુલાવરને તમે જ્યારે તેલમાં નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે ઉડે નહીં. તો ફુલાવરને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો કન્ટિન્યુ આપણે 5 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. તો ફુલાવરને તમે જ્યારે ફ્રાય કરો છો અને તમને લાગે છે કે તેલના છાંટા છે તે બહાર ઉડે છે, તો તમે થોડીવાર માટે ઢાંકીને પણ રાખી શકો છો.
તો 5 મિનિટ થઈ ગઈ છે, ફુલાવર છે તે 50% જેવું સોફ્ટ થઈ ગયું હશે. તો ફુલાવરને આપણે એક પ્લેટમાં કાઢી લેશું, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો તે જ પેનમાં આપણે જે જીરું રાખ્યું હતું તે 1 ચમચી જીરું નાખશું. જીરું નાખી અને જે ડુંગળીની પ્યુરી કરીને રાખી હતી તે ડુંગળીની પ્યુરી નાખશું. રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો રેગ્યુલર મસાલા અને ડુંગળીની પ્યુરીને સારી રીતે મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ કરી અને જે ટમેટાની પ્યુરી કરીને રાખી હતી તે પ્યુરી નાખશું અને જે લસણ અને આદુ ખાંડીને રાખ્યા હતા તે આદુ અને લસણ નાખશું. તો ગરમ મસાલો રાખ્યો હતો તે ગરમ મસાલો નાખશું. તો તે ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. તો જો તમને લાગે છે કે તેલ ઓછું છે તો તમે ટમેટાની પ્યુરી અને ડુંગળીની પ્યુરી સારી રીતે મિક્સ થઈ જાય તો તમે તેલ નાખી શકો છો. તેલ નાખી અને તેલને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો ગ્રેવીમાં આપણે અડધો કપ ગરમ પાણી નાખશું. તો પાણી બને ત્યાં સુધી ગરમ જ નાખવાનું છે. તો પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી સારી રીતે મિક્સ કરી અને ગ્રેવીને આપણે 5 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતા રહીશું. ગ્રેવીમાં જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ગ્રેવીમાંથી તેલ છે તે છૂટું પડી ગયું છે. તો ગ્રેવી છે તે સારી રીતે બની ગઈ છે. તો આપણે જે ફુલાવર ફ્રાય કરી અને થોડીવાર માટે સાઈડમાં રાખ્યું હતું તે ફ્રાય કરેલું ફુલાવર નાખશું. તો ફુલાવર નાખી અને ગ્રેવી અને ફુલાવરને સારી રીતે મિક્સ કરી દેશું. ફુલાવર અને ગ્રેવીને સારી રીતે મિક્સ કરી અને 7થી 8 મિનિટ સુધી ફુલાવરને મસાલામાં ચડવા દેશું. તો ફુલાવરનું શાક તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ફુલાવર છે તે ઓવરકુક ના થાય. ઓવરકુક થઈ જશે તો ફુલાવરનો ટેસ્ટ છે તે ચેન્જ થઈ જશે. તો શાક છે તે સારી રીતે બની ગયું છે. ગેસ બંધ કરી દેશું અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. જો તમારે ઉપરથી કસૂરી મેથી નાખવી હોય તો ઉપરથી કસૂરી મેથી પણ નાખી શકો છો. તો લીલા ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો તૈયાર છે શાહી ફુલાવરનું શાક. તો આ શાકને તમે રોટલી અને પરાઠા સાથે ખાશો તો શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે શાહી ફુલાવરનું શાક જરૂર બનાવજો. શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે શાહી ફુલાવરનું શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.